નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. વલ્લભ વિદ્યાનગર સ્થિત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય ખાતે આજે પ્રોજેક્ટ એક્સપો અ, ખુલ્લો મૂકવામાં આવ્યો છે, ત્યારે અહીંયા ગાડી ત્રણસો પચાસથી વધુ પ્રોજેક્ટને પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. ચાલો જાણીએ આપણે વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ વિશે. જી मैम, आपका प्रोजेक्ट क्या है और किस पे बनाया है आपने प्रोजेक्ट?
हमारा प्रोजेक्ट एक सेटेलाइट बैलून मिशन के नाम से, जो हमें मतलब हम जो एटमॉस्फेयर में हम जो डेटा टेम्परेचर है, प्रेशर, उसे एनालाइज कर सके और उससे फिर डिटेक्ट कर सके कि हमारे एटमॉस्फेयर में क्या- मतलब टेम्परेचर कैसा है, प्रेशर कैसा है, तो उस सबको एनालाइज करने में हम यूज़ कर सकते हैं।
ઓકે જી. મેમ, આ પ્રોજેક્ટ કેવી રીતના તમે બનાવ્યો છે, કેટલી ટીમે કામ કર્યું છે અને કઈ રીતના કામ કરે છે આ પ્રોજેક્ટ?
સો તમને ખબર છે તેમ અમારા ટીમના અ, જે ટીમને મેઇન લીડ કરી છે એ મિસ્ટર પાવન શાહ એન્ડ અમારા જે- અમને જે સૌ- સૌથી વધારે જે સપોર્ટ કર્યો છે એવા ડૉક્ટર દર્શન દલવાડી સર, એમની મદદથી અમે આ અ, આ પ્રોજેક્ટ કર્યો છે. અને આ પ્રોજેક્ટમાં અમે સેટેલાઇટ કમ્યુનિકેશન રિલેટેડ કરવાના છે કે જેવી રીતે અ, પૃથ્વીથી ત્રીસ કિલોમીટર દૂર જેમ ઓઝોન ઓઝોન સ્તર છે, એ ઓઝોન સ્તર પર આ- અમારું જે બલૂન છે, એ બલૂન, હિલિયમ બલૂન, એ જશે અને ત્યાંથી એ ડેટા કલેક્ટ કરશે. ડેટામાં આપણે હ્યુમિડિટી છે, ટેમ્પરેચર છે, ગેસ છે. ગેસમાં ઓઝોન ગેસ અને કાર્બન ડાયોક્સાઇડ ગેસ બંનેનો એ ડેટા કલેક્ટ કરશે અને એ બંનેનો એ લોરા મોડ્યુલ મારફતે એ ડેટા અમારા સુધી પહોંચાડશે.
અને આ ડેટા તમારી સાથે પહોંચે છે, તમારી પાસે પહોંચે છે અને આ ડેટા કલેક્શન કરો છો તેના પછીની પ્રોસેસ શું હોય છે અને આ પ્રોજેક્ટનો મેઇન મોટો શું હોય છે?
સો જ્યારે ડેટા કલેક્શન કમ્પ્લીટ થઈ જાય છે, તો એક વખત જ આને લોન્ચ કરીને જે ડેટા કલેક્ટ થાય છે એ આપણે ફોર એક્ઝામ્પલ છે કે બ- પણ આ મ- આ પ્રોસેસને આપણે ઘણી બધી વાર રિપીટ કરવી પડે છે. તો મલ્ટિપલ ટાઈમ્સ જ્યારે ડેટા કલેક્ટ થઈ જાય છે, તો આપણી પાસે એક ડેટાનું પ્રોપર એક લાઇબ્રેરી ક્રિએટ કરી શકીએ છીએ અને એ એ વસ્તુનો, એ ડેટાને આપણે યુઝ કરીને એક એ for example latest trend A I model છે, તો એ એઆઈ મોડલને ટ્રેન કરી શકીએ છીએ કે ફ્યુચર પ્રિડિક્શન્સ કેવા છે based on the current data that we have collected and the data that we need to collect, કે મિનિમમ અમાઉન્ટ ઓફ ડેટા જે છે એ ઓલમોસ્ટ એક વર્ષનો હોવો જોઈએ, જ્યારે ડેલી એક સેટેલાઇટ લોન્ચ કરેલી છે. અને અ, આ- આ સેટેલાઇટમાં બીજી ફીચર એ છે કે ત્રણ મોડ્યુલ રાખેલા છે કમ્યુનિકેશનના. એક લોરા મોડ્યુલ છે, એક જીએસએમ મોડ્યુલ છે અને એક જીપીએસ ટ્રેકર છે. જો ઇન કેસ આ ત્રણમાંથી કોઈ અ, એક બી ફેલ થાય તો બીજા બે વર્કિંગ છે, એટલે સક્સેસ રેટ આનો ઘણો વધી જાય કે ઇન કેસ કમ્યુનિકેશન એસ્ટાબ્લિશ નથી થયું કોઈ એક મોડ્યુલથી, તો બીજું મોડ્યુલ ઓટોમેટિક એક્ટિવ થઈ જશે અને ડેટા બધો સેવ કરી લેશે અને જે આપણે રિટ્રીવ કરી શકીએ છીએ.
સો આ ફોરકાસ્ટમાં ઉપયોગી બને છે આ જે સિસ્ટમ છે, તો એ કઈ રીતના હોય છે?
સો ફર્સ્ટ થિંગ, અમારું ઓબ્જેક્ટિવ શું છે કે અ, જે બેઝિક કમ્પોનન્ટ્સ છે, જે રીતે કે આર્ડિનો ને એવું, તો એનાથી અમે લોકો એક એવું સિસ્ટમ બનાવીએ જે એકચ્યુઅલી સ્પેસમાં યુઝ કરી શકીએ છીએ. સો આને કોટ્સ કમ્પોનન્ટ્સ કહેવાય. સો આ જે કમ અમે લોકો એનાથી એક એવી સ- અ, શું કહેવાય, પીસી બનાવશું, એને ફ્લાઇટ કંટ્રોલર કહેવાય, જે કમર્શિયલી આપણે સેલ પણ કરી શકીએ છીએ અ, અલગ અલગ વેધર સ્ટેશન્સને એને. સો લાઈક આ એકદમ લો કોસ્ટ વેધર સેટેલાઇટ છે.
તો અમે લોકો આ અરાઉન્ડ ફિફ્ટી થાઉઝન્ડમાં આખું પ્રોજેક્ટ કર્યું છે ને આ આરએનડી છે, તો રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ છે. આની પ્રોડક્શન કોસ્ટ ઘણી ઓછી હશે અને આને કમર્શિયલાઇઝ કરવાનું છે. સો લાઈક આપણે વેધર બલૂન્સ બહુ લાઈક ઇમ્પોર્ટન્ટ છે. ભલે આપણા પાસે હમણાં ઉપર સેટેલાઇટ્સ ને એવું છે, બટ સેટેલાઇટ્સ કન્ટિન્યુ આપણા એટમોસ્ફિયરનો ડેટા ને એવું ના આપી શકે. સો આપણે એટમોસ્ફિયર બલૂન્સ એકદમ લો કોસ્ટમાં લોન્ચ કરી શકીએ રોજ ઓર એલ્સ અઠવાડિયામાં બે ત્રણ વાર. તો એનાથી પાસે આપણે આપણે પાસે enough set of data collect થઈ જશે, જેનાથી આપણે ફ્યુચર પ્રિડિક્શનમાં આપણે યુઝ કરી શકીએ કે હમણાં લાઈક ઘણી બધી જગ્યાએ ફોરેસ્ટ ફાયર્સ પણ થયા છે, સો એ બધું પણ આપણે જોઈ શકીએ છીએ કે કેવી રીતે. એમાં ઇમેજ સેન્સર્સ પણ છે, લાઈક કેમેરા ને એવું પણ છે, જેનાથી આપણે અર્થની ઇમેજિંગ પણ કરી શકીએ. એ પણ અલગ અલગ ફોર્મમાં છે, લાઈક આઈઆર આઈઆર ઇમેજ લઈ શકીએ એના ને એવી રીતે.
જી, તો આ પ્રોજેક્ટના કોઓર્ડિનેટર પ્રોફેસર દર્શન દલવાડી સાથે આપણે વાત કરીશું અને આ પ્રોજેક્ટ વિશે આપણે વધુ જાણીશું. અ, જી સર, આ પ્રોજેક્ટમાં તમે વિદ્યાર્થીઓને કઈ રીતના હેલ્પ કરી છે અને તમે થોડું ટૂંકમાં જણાવો કે આ પ્રોજેક્ટ કઈ રીતના કામ કરે છે અને જેમ સ્ટુડન્ટે વાત કરી કે ઇમેજ આપણે રીડ કરી શકીએ છીએ કે કોઈ જંગલમાં આગ લાગવાની હોય તો ખબર પડી શકે.